દીવા પ્રગટાવો દીવા. કેમ? દિવાળી છે દિવાળી. ભાઈ, પાંચ દીવડા પ્રગટાવો. કેમ આટલા બધા? બધે પ્રકાશ ફેલાવવો છે. જ્ઞાન માટે તો એક જ દીવડો પૂરતો છે ને? દિવાળી એ જ્ઞાન અને પ્રકાશનું પર્વ છે. એક રૂની વાટ, થોડુંક તેલ, કોડિયું અને એક ચિનગારીથી દીવો અસ્તિત્વમાં આવે છે. પ્રગટેલો દીવો બીજા અનેક નવા દીવડા તૈયાર કરી લે છે. તેલ અને વાટની સ્વયં બળી જવાની ભાવના ત્યાગ અને સમર્પણની મૂર્તિ છે. અન્યને પ્રકાશિત કરવા પોતે પ્રગટેલા હોવું એટલું જ જરૂરી છે. અન્યને પ્રકાશિત કરવા શિસ્તની સાથે જોખમ વહોરવું પડે છે. દીપને પ્રકાશિત રાખવા તેલની હાજરી અને સમયાંતરે વાટને સંકોરવી પડે છે. દીવડાની જેમ પાંચ એટીટ્યૂડ ધરાવતા લોકો આપણને જોવા મળે છે. જીવનનું મૂલ્ય સમજ્યા વગર જીવનને મજાક સમજી દીવાને ફૂંક મારી ઓલવી નાખનારા પોતે આત્મહત્યા કરી નાખતા હોય છે. બીજા પ્રકારના લોકો, મારા સિવાય બીજા ઘણાય છે, તેઓ કરશે, હું નહીં કરું તો કોઈ ફેર નહીં પડે, મોઢું સંતાડનારા હોય છે. ત્રીજા પ્રકારના લોકો ભૂતકાળને જ વાગોળ્યા કરે. અમારા વખતમાં અમે બહુ કર્યું, ખૂબ કામ કર્યું, હવે મજા રહી નથી. આ લોકો ભૂતકાળને વખાણે અને વર્તમાનને વખોડે. ચોથા પ્રકારના, મારાથી શું થઈ શકે, હું એકલો શું કરીશ, હંમેશા જવાબદારીમાંથી છટકી જવાનો પ્રયત્ન કરતા હોય છે. પાંચમો દીવો વિચારે છે કે મારા સિવાય કોણ કરશે, મારી પોતાની જવાબદારી છે. આ પ્રકારના લોકો આશા અને ઉમ્મીદથી ભરપૂર હોય છે. બધું જ ખલાસ થઈ જાય પણ જો ઉમ્મીદ જીવતી હશે તો હજી કાંઈ જ બગડ્યું નથી. પડી જવાય તેનો વાંધો નથી, ઘડીક બેસી જાઓ તેનો પણ વાંધો નથી, પરંતુ બેસીને ઊભા જ થા ઊભા જ ના થાવ તેની સામે સખત વાંધો છે. નવું નવું શીખવાનું ચાલુ છે ત્યાં સુધી સફળ થવાનું ચાલુ છે. પાંચમા દીવડાનો પ્રકાશ સતત પ્રેરણા આપતો રહે છે. એક આશાનું કિરણ શરીર આત્મામાં નૂતન સંચાર લાવે, પ્રસન્નતા ફેલાવે છે. હંમેશા પ્રસન્ન રહેતા લોકો પર આખું વિશ્વ ટકેલું છે. એક ઉત્સાહની લહેર આખા શરીરમાં નવીન પ્રાણ પૂરી દે છે. મારે જ કરવાનું છે, હું જ કરીશ, મારી જવાબદારી છે, જેવી અદ્ભુત ટેગલાઇન તેઓ ધરાવતા હોય છે. તેમની આ ટેગલાઇન વિશ્વનો પ્રાણવાયુ બને છે. બહાર પ્રગટાવેલા હજાર દીવડા કરતાં ભીતર પ્રગટેલો એક જ દીવડો પૂરતો છે. સ્મિતના દોરાથી દુઃખને ભીતરમાં સીવી લે છે. કેટલીક હસ્તીઓ આમ જ ખુમારીથી જીવી લે છે. Thank you.